નામ શું છે? હે? ધીયુ કે ધીયાનસી? ધીયુ કહું તને તો તાર મમ્મીએ તાર નામ ધીયાનસી રાખ્યું છે. હે? આ ચાંદલો કોણે કરી દીધો? મમ્માએ કરી દીધો. વેકેશન કરવા ગઈ હતી ક્યાંય? હે, નહોતી ગઈ? મામાના ઘર નહોતી ગઈ? આજ તાર પહેલો દિવસ છે ને આંગણવાડીમાં, મજા આવી? મજા આવી? ફ્રેન્ડ બનાવી? ફ્રેન્ડ બનાવી? કોને બનાવી? હા, પણ તું તો ઈરવા છો, પણ ધ્યાનસીનો આજો પેલો દિવસ છે આપણો આંગણવાડીમાં, તો મજા આવે ને કા ધ્યાનસી? હે, હવે રોજ આવવાનું ને? બાળ ગીત આવડે છે તને? કે કયું આવડે છે? આવડે છે? ઓલું આવડે છે, હાથી ભાઈ તો જાડા? હે, હાથી ભાઈ તો જાડા આવડે છે? તો ગા જોઈએ, તને કયું ગીત આવડે છે? હે, આવડે છે? ગા તો, મારે સાંભળવું છે. હે, એક તો ગા, એમ નો હાલે. એક બાળ ગીત તો ગા, એક તો ગા. નથી ગાવું? શું કરવું છે તારે?
मैं तो नीचे नहीं जाऊंगी तुमको लेके।
શું કર્યું? હિંચકા ખાધા સાયકલમાં? એમ મજા આવી? બીક નહોતી લાગતી ને તને માહી? બીક લાગે છે? નથી લાગતી ને? હવે ફ્રેન્ડ બનાવવાની હો, ધીએનસી સાથે દોસ્તી કરી લેવાની. કરશો ને? હા, તો હવે આપણે બાળગીત શીખવું એ કે નથી શીખવું? આ શું થયું બધું? હરાયું નીકળી? પાવડર લગાવી લેજો હો, એટલે મટી જશે.